જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ, જય રવેચીમાં. ઘણા અહીંયા કને રવેચી માનું વ્રતમાં રહે છે, તો આપણે વ્રતની વિધિ, કથા વાર્તા, ઉજવણું બધા વિશે જાણશું. જય રવેચીમાં. માં રવેચીનું વ્રત 9 રવિવારનું હોય છે. કોઈ પણ મહિનાના પ્રથમ રવિવારથી આ વ્રત શરૂ કરી શકાય છે. કારતક અને ભાદરવા માસના પ્રથમ રવિવારથી પણ આ વ્રત શરૂ કરી શકાય છે. રવિવારે પ્રાતઃકાળે સ્નાન કરી સ્વચ્છ ધોયેલા વસ્ત્ર પહેરી એક બાજોઠ કે પાટલા પર રવેચી માની છબીનું સ્થાપન કરવું. 3 મુઠ્ઠી ઘઉં પર એમનું સ્થાપન કરવું. ઘીનો દીવો કરવો. મા રવેચીના જમણા હાથે જળનો જમણા ભાગે કળશ મૂકો. ત્યારબાદ પ્રથમ રવિવારે એક અગરબત્તી કરવી, બીજા રવિવારે 2, ત્રીજા રવિવારે 3, એમ નવમા રવિવારે 9 અગરબત્તી કરવી. નવમા રવિવારે જ વ્રતનું ઉજવણું કરવું. પ્રથમ ધૂપ દીપ કર્યા પછી માં રવેચી પાસે મૂકેલ કળશમાંથી જમણા હાથમાં જળ લઈ જે કાર્ય માટે વ્રત કરતા હોઈએ એ કાર્ય પૂર્ણ કરવાની રવેચી માને વિનંતી કરવી. આ સંકલ્પ કર્યા પછી જળની અંજલિનો રવેચી માની છબી પર અભિષેક કરવો, એટલે કે જળ રવેચી માને ચડાવી દેવું. સંકલ્પ કર્યા પછી વ્રતની વાર્તા વાંચવી. જો વાંચતા ન આવડે તો કોઈ ભણેલા પાસેથી આ વાર્તા સાંભળવી. વાર્તા પૂર્ણ થયા પછી આરતી કરવી. રવેચી માની આરતી જે આજે ઘેર ઘેર ગવાય છે એ જ આરતી કરવી. પાસેર સાકરનો મા રવેચીને થાર ધરાવવો. વ્રત કરનારે પ્રથમ પ્રસાદ લેવો, ત્યારબાદ એ સાકર ઘરના સર્વે અને આડોશી પાડોશીને વહેંચી દેવી. પ્રસાદ વહેંચ્યા પછી તત્કાળ સ્થાપનાનું વિસર્જન કરી નાખવું, એટલે કે રવેચીમાની છબી પૂજાના સ્થાને કે મૂકી દેવી. ઘઉં ચકલાને ચણમાં નાખી દેવા. કળશનું જળ તુલસી ક્યારે રેડી દેવું. આ પ્રમાણે 9 રવિવાર સુધી વ્રત કરવું. આ હતી એની વિધિ. હવે વ્રતના નિયમો આપણે જાણીએ. વ્રતના નિયમો: રવેચી માની છબી ન મળે તો એક સોપારી મૂકવી. એ સોપારીને કંકુનો ચાંદલો કરી ચોખા ચોળી 9 વાર મા રવેચીના નામનો જાપ કરવો અને મા રવેચીને એ સોપારીમાં વાસ કરવાની અરજ કરવી. સોપારીમાં વાસ કરવાની અરજ કરવી. નવે નવ રવિવાર એ જ સોપારીનું પૂજન કરવું. દર રવિવારે મા રવેચીનું સ્થાપન ત્રીજા ચોઘડીએ એટલે કે સવારના 9 વાગ્યા પછી જ કરવું. વ્રત કરનારે રવિવારે એકટાણું કરવું. ફરાળ પણ કરી શકાય છે. રવિવારે રવેચી માને જે અગરબત્તી કરો એની ભસ્મ ફેંકી ન દો. આ ભસ્મ અતિ પવિત્ર છે. રવેચી માનું સ્મરણ કરીને ભસ્મ લગાડી દેવી. વ્રતના રવિવારે બ્રહ્મચર્યનું પાલન કરવું. અસત્ય ન બોલવું, ક્રોધ ન કરવો. રાત્રે સૂતા પહેલાં રવેચી માની એક માળા કરવી. 108 વાર માં રવેચી માનું સ્મરણ કરવું. હવે આપણે વ્રતનું ફળ જાણીએ. ટીબી, કેન્સર જેવા દર્દો થયા હોય ત્યારે દયાની સાથે આ વ્રત કરવાથી એ વ્રતના પુણ્ય બળે મહારોગમાંથી મુક્તિ મળે છે. આ વ્રત કરવાથી વિદ્યાર્થીની યાદશક્તિ વધે છે. રવેચી માની કૃપાથી સારા ગુણ મળે છે અને પરીક્ષામાં જ્વલંત સફળતા મળે છે. જીવનમાં પુરુષાર્થ જરૂરી છે અને રવેચી મા એ પુરુષાર્થનું 10 ગણું ફળ આપે છે. આ વ્રત કરવાથી કુંવારી કન્યાને લાયક વર અને સારું ઘર મળે છે. ધંધો સારો ન ચાલતો હોય તો વેપારી આ વ્રત કરી શકે છે. વેપારીના બદલે વેપારીની પત્ની પણ આ વ્રત કરી શકે છે. આ વ્રતના પ્રભાવે વેપાર વધે છે, કમાણી વધે છે. સારું ભણ્યા હોય પણ સારી મનપસંદ નોકરી ન મળતી હોય તો આ વ્રત કરી શકો છો. મા રવેચીની કૃપા થતાં નોકરી મળી જાય છે. વ્રતનો પ્રભાવ અને શ્રદ્ધાથી શક્તિ એ શું ન કરી શકે? ઘણીવાર ઉંમર થઈ જાય, અભ્યાસ ઓછો હોય, સરકાર નોકરી ન હોય અથવા જન્મના ગ્રહો નબળા હોય તો લગ્ન થઈ શકતા નથી, કન્યા મળતી નથી. આવા કઠિન સમયે પૂર્ણ શ્રદ્ધાભાવથી આ વ્રત કરી શકાય છે. ઘણીવાર સંપત્તિનું સંપૂર્ણ સુખ હોવા છતાં શેર માટીની ખોટના લીધે એ તમામ સુખો ઝેર જેવા લાગે છે. વૈદો ડૉક્ટરોની દવા ભલે લો, પણ સાથે આ વ્રત કરો. વિશ્વાસ હશે તો વિશ્વેશ્વરી રવેચીમાં અવશ્ય ઘેર ઘોડિયું બાંધાવશે. આ વ્રતના પ્રભાવે ગૃહ કલેશનું નિવારણ થાય છે. સાસુ વહુના સંબંધ મીઠાશ આવે છે. ઘરમાં છાસવારે થતા ઝઘડા શાંત થઈ જાય છે. આ વ્રત કરનારને કોઈ ગ્રહ નડતર હોય તો પણ વ્રતના પ્રભાવે નડતર ગ્રહ શુભ ફળ આપતા થઈ જાય છે. કારણ કે પુરાણ પ્રસિદ્ધમાં રવેચી તો આદ્ય શક્તિ છે. વિધાતાના લેખમાં મેખ મારનારીમાં રવેચીના દ્વારે નવે ગ્રહ નિત્ય નમન કરવા આવે છે. જય મા રવેચી. હવે આપણે વ્રતની વાર્તા જાણીએ. વ્રતની વાર્તા. વાગડ પંથકમાં દેવળિયા નામનું એક ગામ હતું. આ ગામમાં એક બ્રાહ્મણ બ્રાહ્મણી રહે. સાવ સીધા સાદા અને ધાર્મિક વૃત્તિના. બ્રાહ્મણી રૂપ રૂપનો અંબાર, ઘરમાં ગરીબાઈ આંટો લઈ ગયેલી, પણ ફાટેલા વસ્ત્રોમાં બ્રાહ્મણીનું રૂપ શરદ પૂનમના ચાંદ જેવું ખીલી ઉઠતું. બ્રાહ્મણ બ્રાહ્મણી એવા ગરીબ કે એકના એક દીકરાનું પાલન પોષણ પણ સારી રીતે કરી ન શકતા. બ્રાહ્મણનું નામ બળદેવ અને બ્રાહ્મણીનું નામ અનસૂયા. બળદેવ આમ તો સાવ સીધો સાદો હતો, પણ સાવ અભણ હતો. કોઈ પણ જાતના ક્રિયાકાંડ ન આવડે એટલે ઘેર ઘેર લોટ માંગવા જતો અને જે મળે એમાંથી માંડ માંડ ગુજરાન ચાલતું. ઘણીવાર તો લોટ એટલો ઓછો મળતો કે સાંજના પતિ પત્ની બંને ભૂખ્યા પેટે સૂઈ જતા. રહેવા માટે ગાર માટીનું મકાન હતું. છાપરું પણ એવું તૂટેલું ફૂટેલું કે ચોમાસામાં તો પતિ પત્ની અને પુત્ર ત્રણે એક ખૂણામાં આખી રાત જાગતા બેસી રહેતા. નવા નળિયા નખાવાનો પણ વેંત ન હતો. બળદેવ બિચારો સાવ અભણ, નિશાળના પગથિયા પણ નહીં ચડેલો, એટલે ગામમાં કોઈ એને માન ના આપે એ સ્વાભાવિક વાત હતી. આ તો બ્રાહ્મણનું ખોડિયું હતું એટલે સૌ દયા ખાઈને ચપટી લોટ આપતા. બિચારી અનસૂયા આવી કારમી ગરીબાઈમાં પણ હસતું મોઢું રાખીને જીવતી હતી.
ગામમાંથી કોઈ વાર તહેવારે કે સારા માઠા પ્રસંગે એકાદ સાડી દાનમાં આપે એ અનસૂયા થીગડા મારી મારીને આખું વરસ ચલાવતી. નાના એવા ગામમાં બીજું કામ તો શું મળે? ક્યાંક કોઈના ઘેર ગોદડાં કરવાનું, સીવાનું કામ મળી રહેતું. એની મજૂરીના 8 આના કે રૂપિયો મળતો. બ્રાહ્મણ બ્રાહ્મણીને એ રૂપિયો પણ 1000 રૂપિયા જેવો લાગતો. બળદેવ અને અનસૂયા ઘણીવાર 5 વર્ષના એકના એક ફૂલ જેવા કોમળ અને રાજાના કુંવર જેવા રૂપાળા દીકરા દેવ પર નજર નાખતા ત્યારે પણ મણ એકનો નિહાકો મૂકીને મનોમન વિચારતા કે અરે રે, આ કનૈયા કુંવર જેવો દીકરો અમારા જેવા દરિદ્ર અને દુર્ભાગીના ઘેર શું કામ જન્મ્યો? અમે એને સારું સારું તો શું, પેટ ભરીને જમાડી પણ નથી શકતા અને સારું પહેરાવી પણ નથી શકતા. અમારા જેવા રંકના ઘેર જન્મ લેવાના બદલે સારા ઘેર જન્મ્યો હોત તો રાજાના કુંવર જેવું સુખ ભોગવત. દિવસો વયા જાય છે. બન્યું એવું કે વરસાદ ઓછો થતાં ગામની અડધી વસ્તી મજૂરી કરવા દૂર દૂરના ગામોમાં ચાલી ગઈ. અડધા ઘર તો સાવ બંધ જ થઈ ગયા. ગામમાં ઘરડા ડોસા ડોસી, નાના છોકરા રહ્યા. બળદેવને જે લોટ મળતો હતો તે બંધ થઈ ગયો. આખું ગામ ફરે ત્યારે માંડ બે રોટલા થાય એટલો લોટ મળતો. એક રાતે બળદેવે અનસૂયાને વાત કરી કે હવે આ ગામમાં રહીને જીવાય તેમ નથી. તું હા પાડતી હોય તો 4-6 મહિના શહેરમાં જઈ આવું. આમ તો મને કંઈ આવડતું નથી, પણ મહેનત મજૂરી કરીને બે પૈસા રળી લઈશ. તું અને દેવ અહીં રહો. મારા બદલે લોટ માંગવા તું જજે. તમારા બેનું પેટ તો ભરાશે, પણ ત્રણનું નહીં ભરાય. પતિ પોતાની આંખોમાંથી અરઘો થાય એવી અનસૂયાની જરાય ઈચ્છા ન હતી. પણ માણસ માત્ર સંજોગોનો ગુલામ છે. સંજોગો સામે ભલભલા ભૂપને પણ ચૂપ થઈ જવું પડે છે. અહીં રહીને ભૂખે મરવા કરતાં શહેરમાં કંઈક કામ મળી જાય એવી આશાએ અનસૂયાએ હા પાડી દીધી. બીજા જ દિવસે બળદેવ તો શહેર જવા રવાના થઈ ગયો. અનસૂયાએ ભીની આંખે પતિને વિદાય આપી. બળદેવના ગયા પછી અનસૂયા પોતે જ ગામમાં લોટ માંગવા જતી અને જે મળે એમાંથી મા દીકરો પેટ ભરતા. દુકાળના ઓળા વધુને વધુ ઘેરા થતા જતા હતા. કહે છે કે સુખ દુઃખ આવે ત્યારે એકલું નથી આવતું, સાથે મોટી સેના લઈને જ આવે છે. આજ નહીં તો કાલ સુખનો રોટલો મળશે એવી આશાએ દિવસો વિતાવતી અનસૂયાના માથા પર અણધારી મુસીબત આવી પડી. અનસૂયા રોજ ગામના દરબારગઢમાં લોટ માંગવા જતી. દરબારની પત્ની અચૂક તેને છાલિયું ભરીને લોટ આપતી. એક દિવસ અનસૂયા દરબારગઢમાં લોટ માંગવા ગઈ ત્યારે દરબારના મહેમાન બનેલા એક જાગીરદારની કામાંધ નજર અનસૂયા પર પડી. સાદા વસ્ત્રોમાં પણ અત્યંત રૂપાળી લાગતી અનસૂયાને જોતા જ જાગીરદાર મોહિત થઈ ગયો. સાગના સોટા જેવી પાતળી કાયા, રૂપાળું મુખ અને હરણી જેવી આંખો જોઈને જાગીરદાર એવો તો મોહિત થઈ ગયો કે તરત જ હજામને બોલાવીને અનસૂયા વિશે બધી જ વાત જાણી લીધી.
વાત જાણ્યા પછી જાગીરદારને ખાતરી થઈ ગઈ કે આ તો આકડે મધ છે અને એ પણ માખીઓ વગરનું. વળી જરૂર પડે સામ, દામ, દંડ અને ભેદનો ઉપયોગ કરવામાં તો જાગીરદાર પાવરધો હતો. રાત પડતા જાગીરદાર અનસૂયાના ઘેર પહોંચી ગયો અને અણછાજતી માંગણી કરી. વાત સાંભળતા અનસૂયા પહેલાં તો ડઘાઈ ગઈ, પણ પછી નાગણની જેમ ફૂંકારો મારતા બોલી કે તમે ઘર ભૂલી ગયા દરબાર, હું ગરીબ જરૂર છું પણ દેહના સોદા કરવાવાળી નથી. મને હાથ લગાડી જુઓ. જાગીરદાર સમજી ગયો કે ધાક ધમકી અહીં કામ નહીં આવે, એટલે એણે નાણાંની લાલચ દેખાડી, પણ અનસૂયા એકની બે ન થઈ તે ન જ થઈ. એ તો ઊંચા અવાજે બૂમો પાડવા લાગી. ત્યારે જમીનદાર દાંત ભીંસીને ધમકી આપતા બોલ્યો કે કાલે જો તને આખા ગામમાં બે આબરૂ ન કરું તો મારું નામ રાજભા નહીં. આજે તો ખાલી હાથે પાછો જાઉં છું, પણ કાલે તને એવી લાચાર કરી દઈશ કે તું હુંકારો નહીં કરે. પછી જોજે હું છું ને તું છે. ક્રોધમાં પગ પછાડીને જમીનદાર તો ચાલ્યો ગયો, પણ અનસૂયાની આંખમાંથી ઊંઘ ઉડી ગઈ. એ વિચારવા લાગી કે સત્તા આગળ શાણપણ નકામું છે. જમીનદાર શક્તિશાળી માણસ છે, ધનવાન છે, ગામ આખું એની જ વાત માનશે અને જો એ બળજબરીથી ઇજ્જત લૂંટી લેશે તો પોતાને આત્મહત્યા કરવાનો વારો આવશે. મનોમન વિચાર કરીને અનસૂયાએ રાતોરાત ગામ છોડી દીધું. પોતાના 5 વર્ષના પુત્ર દેવને ઊંઘમાંથી ઉઠાડીને સાથે લીધો. વગડાની કેરી પર એને કાંટા વાગ્યા, પણ એના મનમાં તો એક જ ધૂન હતી કે ગમે તેમ કરીને આ ગામનો સીમાડો છોડી દેવો. અનસૂયા તો મક્કમ હતી, પણ બિચારો 5 વર્ષનો દેવ ક્યાં સુધી ચાલે? એ રડી રડીને માને વિનવવા લાગ્યો કે મા, મારાથી ચલાતું નથી, મારા પગમાં કાંટા વાગ્યા છે. ત્યાં ના છૂટકે અનસૂયા એક વૃક્ષ નીચે થાક ખાવા બેઠી. થાકી ગયેલો દેવ તો તરત ભોંય પથારી પર ઊંઘી ગયો. અનસૂયાને પણ ઊંઘ આવી ગઈ. અનસૂયાને દુઃખનો હજુ પણ અંત આવ્યો ન હતો. એના દુર્ભાગ્યે ઊંઘતી અનસૂયાને પગ ત્યાંથી પસાર થતા એક ઝેરી સાપને અડી ગયો. ફૂફાડો મારીને સાપે અનસૂયાને જમણા પગે દંશ દીધો. અનસૂયા તો ચીસ પાડીને બેઠી થઈ ગઈ. એણે સર્પને પાણીના રેલાની જેમ સરી જતો જોયો. અનસૂયાની આંખો સામે અંધકાર છવાવા લાગ્યો. નજર સામે મોત નાચતું હતું, પણ એને મોત કરતાંય વધુ ચિંતા પોતાના એકના એક દીકરા દેવની હતી. અરે રે, મારા આ ફૂલ જેવા બાળકનું શું થશે? કોણ એની સંભાળ લેશે? એના પિતા પણ ન જાણે ક્યાં હશે? ઝેરની અસરને કારણે અનસૂયા ધીરે ધીરે બેહોશીની ગર્તામાં ડૂબવા લાગી. એ વખતે મોં ઉજળું થઈ ગયું હતું, થોડો ઘણો ઉજાસ હતો. ભગવાનને જાણે કે ફૂલ જેવા બાળકને દયા આવી હોય એમ 8-10 ભગવા વસ્ત્રધારી સાધુઓ ત્યાંથી નીકળ્યા. વાસ્તવમાં તેઓ જંગલમાં સમિધ લેવા નીકળ્યા હતા. આ સાધુની નજર ઊંઘતા બાળક અનસૂયા ઉપર પડી. અનસૂયાના મોંમાંથી ફીણ નીકળતા હતા. એનું શરીર લીલું કાચ જેવું થઈ ગયું હતું. સાધુઓ બેભાન અનસૂયાને અને એના દીકરાને આશ્રમે લાવ્યા. આશ્રમમાં ગુરુ અને ગુરુપત્નીએ જાત જાતના ઔષધ ઘૂંટીને અનસૂયાની સારવાર કરી.
લીમડો વાટીને પીવડાવ્યો. વારંવાર ઉલટીઓ થયા પછી અનસૂયા ભાનમાં આવી અને રડતા રડતા ગુરુજી અને એમની પત્નીનો આભાર માનવા લાગી. ગુરુ પત્નીએ અનસૂયાને આશ્રમમાં જ રોકી લીધી. અનસૂયાએ જ્યારે પોતાની વિતક કથા જણાવી ત્યારે ગુરુ પત્નીએ કહ્યું કે હે દીકરી, તમામ દુઃખોનો ઉકેલ એકમાત્ર આદ્યશક્તિનો દરબાર છે. તું રવધામની માં રવેચીનું 9 રવિવાર વ્રત કર. હાજરા હજુર માં રવેચી અવશ્ય તારો હાથ ઝાલશે, તારા સઘળા દુઃખ દૂર થશે. બીજે જ દિવસે રવિવાર હતો. શરીરમાં હજુ પણ અશક્તિ હોવા છતાં અનસૂયાએ મન મક્કમ કરીને માં રવેચીનું વ્રત શરૂ કર્યું. અહીં અનસૂયાએ રવેચીમાનું વ્રત શરૂ કર્યું અને ત્યાં નગરમાં મહેનત મજૂરી કરતા બળદેવને એનો પરચો મળ્યો. નગરમાં આવ્યા પછી બળદેવને બીજું તો કંઈ આવડતું ન હતું, તેથી તેણે મજૂરી શરૂ કરેલી. આખો દિવસ મજૂરી કરે, રાત્રે જે મળે એ ખાઈને એક જૂની પુરાણી ધર્મશાળામાં પડ્યો રહે. અનસૂયાએ વ્રત શરૂ કર્યું. એ રવિવારે બળદેવ સાંજના સમયે એક વાણિયાનો સામાન ઊંચકીને દુકાને મૂકવા ગયો હોવાથી દુકાનના ઓટલા પર જ બેસી ગયો. દુકાન સાવ નાની હતી, હાટડી જેવી. સાંજ પડે માંડ પાંચ સાત ગ્રાહક આવતા, પણ બળદેવ ઓટલે બેઠો પછી તો એક પછી એક ગ્રાહક આવવા માંડ્યા. વાણિયાને નવાઈ લાગી કે આજ આ શું થયું? આટલી બધી ઘરાકી? ઘડીક વારમાં તો દુકાનનો મોટા ભાગનો માલ વેચાઈ ગયો. વાણિયો તો ચતુર જાત, એણે વિચાર કર્યો કે નક્કી આ ઓટલા પર બેઠેલો માણસના પગલાંનો પ્રતાપ છે. વાણિયો તો બળદેવ પાસે આવ્યો અને પૂછ્યું કે ભાઈ, તમે કોણ છો? ત્યારે બળદેવ બોલ્યો કે શેઠ, હું તો મજૂર માણસ છું, બહુ થાકી ગયો છું એટલે તમારા ઓટલે બેઠો છું, હમણાં ચાલ્યો જઈશ. પણ વાણિયાએ બળદેવને રોકી લીધો, આગ્રહ કરીને રોકી લીધો. રાત્રે પોતાને ઘેર લઈ ગયો, પેટ ભરીને જમાડ્યો. એટલું જ નહીં, બીજા દિવસે બળદેવને દુકાને બેસાડ્યો. એ દિવસે એવી ઘરાકી રહી કે વાણિયો અને બળદેવ ઘણીવાર નવરા ન પડ્યા. દુકાનનો તમામ માલ વેચાઈ ગયો. 6 મહિનાની કમાણી એક જ દિવસમાં થયેલી જોઈ વાણિયાએ વિચાર કરવા લાગ્યો કે હવે આ માણસને અહીંથી જવા ન દેવાય. રાત્રે બંને જમવા બેઠા ત્યારે વાણિયો બોલ્યો કે ભાઈ, હું એકલો માણસ છું, છૈયા છોકરા છે? તું એકલો માણસ છે કે છૈયા છોકરા છે? મારી ઈચ્છા તમને મારા ભાગીદાર બનાવવાની છે. ના ન પાડતા, ના પાડો તો મને મરતો ભાળો. બિચારો બળદેવ તો આ વાત સાંભળતા ગરગરો થઈ ગયો. એણે તો સપનામાં આ વિચાર્યું ન હતું. એ તો એવો હરખાઈ ગયો, એવો રાજી થઈ ગયો કે વાત જ ન પૂછો. 6 રવિવાર થયા એટલા સમયમાં તો વાણિયાની હાટડી પેઢી જેવી થઈ ગઈ. ત્રણ ચાર વાણોતર ત્યાં કામ કરવા લાગ્યા અને નગરનો રાજા, પ્રધાન, સેનાપતિ અને એવા બીજા બધા જ મોટા માણસો જોઈતી કરાવતી તમામ વસ્તુ આ વાણિયાની પેઢીએથી જ મંગાવતા. પેઢી બરાબર જામી ગઈ અને બળદેવ પાસે થોડું ધન ભેગું થયું ત્યારે એને પોતાની પત્ની અને પુત્ર યાદ આવવા લાગ્યા. એણે એક બે વાર પોતાને ગામ જવાની વાત કરી, પણ વાણિયાએ કહ્યું કે 15 દિવસ રહી જાય, આ લગ્નગાળો પતી જાય પછી તમ તમારે નિરાંતે જજો અને ભાભી તથા ભત્રીજાને તેડી લાવજો. આ લગ્નગાળો પતે પછી 3 માળની હવેલી લઈશું. તમ તમારે સુખે એ હવેલીમાં રહેજો. અહીં આશ્રમમાં અનસૂયાએ લીધેલા મા રવેચીના વ્રતના 8 રવિવાર પૂર્ણ થયા. નવમા રવિવારે ઉજવણું કરવાનું હતું. તેથી ગુરુપત્નીએ કહ્યું કે દીકરી, તું નગરમાં જા અને 9 સ્ત્રીઓને મા રવેચીનો પ્રસાદ લેવાનું આમંત્રણ આપી આવ, જેથી તારું વ્રત પૂર્ણ થાય. અનસૂયા તો શુક્રવારની સાંજે પોતાના દીકરા દેવને લઈને નગરમાં જવા નીકળી. એ સમયસર ત્યાં પહોંચી તો ગઈ, પણ નગરના દરવાજા બંધ જોઈને એને નવાઈ લાગી. તેણે દરવાનને પૂછ્યું કે હજુ તો રાતનો પ્રથમ પળ છે, છતાં દરવાજા કેમ બંધ છે? ત્યારે દરવાન બોલ્યો કે બેન, આ નગરના રાજાનું આજે સાંજે જ અવસાન થયું છે. રાજાને કોઈ સંતાન નથી. સવારે કોઈ નવા રાજા રાજગાદી પર બેસે પછી જ આ દરવાજો ખુલશે. પહેલાં તો અનસૂયા આશ્રમે પાછા જવાનો વિચાર કર્યો, પણ મા રવેચીનો પ્રસાદ લેવાનું આમંત્રણ આપવા નીકળી છે. આમંત્રણ આપ્યા વગર પાછું ન જવાય એમ મક્કમ અને વિચારીને અનસૂયા તો પોતાના દીકરા દેવને પડખામાં સુવરાવીને દરવાજા બહાર જ સૂઈ ગઈ. સવાર પડતા જ પ્રધાન, સેનાપતિ, રાજપુરોહિત તથા રાજના અન્ય અધિકારીઓની હાજરીમાં પરંપરા પ્રમાણે હાથણીએ શણગારવામાં આવી. એની સૂંઢમાં કનકનો કળશ મૂક્યો. હાથણી તો ઊભી બજારે ચાલી, પાછળ આખો રસાલો ચાલ્યો આવે છે. હાથણી તો બંધ દરવાજા પાસે આવીને ઊભી રહી ગઈ. પ્રધાને દરવાજા ખોલાવ્યા. હાથણી બહાર આવી અને અનસૂયાના દીકરા દેવ પર કળશ ઢોળ્યો. તત્કાળ રાજપુરોહિત ત્યાં આવ્યા. દેવના કપાળે રાજતિલક કર્યું અને માથે રાજમુકટ મૂક્યો. બહાર રાજાનો જયનાદ ગુંજવા લાગ્યો. બિચારી અનસૂયા તો આભી જ થઈ ગઈ. તેની આંખમાંથી હર્ષના આંસુ વહેવા લાગ્યા. દેવ તથા એની માતાને વસ્ત્રાલંકારોથી સજાવીને અંબાડીમાં બેસાડ્યા. સવારી બજાર વચ્ચે નીકળી. બહાર રાજાને જોવા માટે રસ્તાની બંને બાજુ મેદની જામી ગઈ. એ મેદનીમાં બળદેવ બ્રાહ્મણ પણ હતો. તેણે પોતાના પુત્રને અંબાડીમાં બેઠેલો જોયો, પોતાની પત્નીને પણ જોઈ. બ્રાહ્મણ તો હર્ષઘેલો થઈને દોડ્યો. પતિ પર નજર પડતા જ અનસૂયા હાથણી ઊભી રખાવી. માતા અને પુત્ર બંને બ્રાહ્મણના પગમાં પડી ગયા. પ્રધાન, સેનાપતિ તથા રાજપુરોહિતે બ્રાહ્મણને પણ અંબાડીમાં બેસાડી દીધો. વાતે ગાતે સવારી રાજ દરબારમાં પહોંચી. બારા રાજાને રાજગાદી પર બેસાડી બ્રાહ્મણ તથા પ્રધાને રાજવહીવટ સંભાળી લીધો. વિધિ સંપૂર્ણ થઈ. અનસૂયાએ 9ના બદલે 99 સ્ત્રીઓને આમંત્રણ આપ્યું. બીજા દિવસે રવિવારે બધાને લઈને આશ્રમે ગઈ. ગુરુજી અને એમની પત્નીના આશીર્વાદ લીધા. બ્રાહ્મણ તો ગુરુજીના પગમાં પડી ગયો. અનસૂયાએ ધામધૂમથી રવેચીમાનું વ્રતનું ઉજવણું કર્યું. એટલું જ નહીં, નગરમાં રવેચીમાનું મંદિર બંધાવ્યું. બ્રાહ્મણ બ્રાહ્મણી પોતાના પુત્ર સાથે સુખે રાજ ભોગવવા લાગ્યા. હે મા રવેચી, તમે જેવા બ્રાહ્મણ બ્રાહ્મણીને ફળ્યા એવા વ્રત કરનાર સૌ નર નારીને ફળજો અને વિડીયો જોનાર પણ સૌને મનોકામના પૂર્ણ કરજો. જય રણકાંઠાની રખેવાળી મા રવેચી માત કી જય.
હવે આપણે વ્રતનું ઉજવણું જાણશું. નવમા રવિવારે સ્થાપન કર્યા પછી કળશ મૂકી દીપ પ્રગટાવો. નવ અગરબત્તી કરવી. જમણા હાથમાં જળ લઈ સંકલ્પ કરવો. નવમા રવિવાર નવ સ્ત્રી અથવા કુંવારી કન્યાઓને મા રવેચીની વાર્તા સાંભળવાનું અને મા રવેચીની પ્રસાદ લેવાનું આમંત્રણ આપવું. 1.25 સેર લોટનો કંસાર કરીને મા રવેચીને ધરાવવો. નિમંત્રિત નવ સ્ત્રીઓ કે બાળાઓની હાજરીમાં વ્રતની વાર્તા વાંચવી. પછી સૌને પ્રસાદ આપવો. પ્રસાદ આપતા પહેલાં કપાળે કંકુનો ચાંદલો કરીને ચોખા ચોરવા. પ્રસાદની સાથે આ વ્રતની એક પુસ્તિકા, કંકુના 5 ચાંદલા કરીને આપવા. મા રવેચીનો પ્રસાદ રાત સુધી ઘરમાં ન રાખવો. નિમંત્રિત સ્ત્રીઓને પ્રસાદ આપ્યા પછી જે પ્રસાદ વધે એ આડોશ પાડોશમાં વહેંચી દેવો. ત્યારબાદ જ સ્થાપનનું વિસર્જન કરવું. જય રવરાય રવેચી માત કી જય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તમને એવી જ કથા વાર્તાઓ, ધાર્મિક કંઈ પણ સાંભળવું હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આગળ નવી નવી કંઈ કથાઓ કે સાંભળવી હોય તો કમેન્ટ કરો. હર હર મહાદેવ.